એક જ આશા તારી રાખું મારી માતા.
ચોરી કરવા આવ્યો છે. ચલો ઉભા.
કાકા, રવા દો. કાકા, હું કાકા, રવા દો. અર્જુન ભૈયા, ઉભો રે.
ખબર નહીં, આ ચોરી કરવા આવ્યો તો.
કાકા, હું ચોરી કરવા નહીં આવ્યો. ચોરી નહીં કરી.
અલે, હું જોયો હે ને તાણ
ચોરી નહીં કરી. ચોરી નહીં કરી તોય બોલશો નહીં.
આ તાન આરે આવું કરતો હતો સાયકલે.
આ પેલી ચેન ઉતરી જાય છે, ઈને વાત કરતો હશે.
એ નહીં, વોચ કરતો છે, પણ હીરો આવ્યો હતો હોય.
કાકા, ઓન કહાની વાપરો. ગરીબ હતો આજુ.
તારી પેલો ભાઈ ભોય પડ્યો, બચા દેવું પડશે. ઉભા થા, ઉભા થા. શું થયું તું ભાઈ?
આ મોટા ઓમ કઈ ઓમ કરાય છે ને હું મત પડ્યો.
હા,
આગળ દુખાય જબર આવ્યું.
દુખે?
ઓવા બાજુ જો.
આ ભાઈ, ભાઈ નતા પૈસા પડી ગયા.
તમે કોણ કરો?
અમે કોઈ નહીં, કાગળ વેન નહીં. મારા દુનિયામાં કોઈ નહીં. હું કાગળ વેનું ને મારું કોઈ નહીં એટલે.
આ તો આજથી માર ઘેર તું માર ભાઈ.
હાર.
આ ઠેલી નાઈ દે. તું ચાલે લે સાયકલ, હું બેસી જાઉં. મને થાક લાગે ને એટલે.
હાર. અન તન તું ક્યાં ક્યાં ભણી તું?
હું તો આઠમા ભણું. આ યુ લે, તું હોય બેસ.
અન તું તો જોઈ.
હું આઈકન તારો લે પાણી લાવ, તું હોય બેસ.
આ ભાઈ બિચારો કેટલો હારો, એને મને ઘેર લાય, પણ એન કાકુ બોલી ના તો હારું. એન કાકુ બોલશી તો.
લે પાણી.
માં પાણી નહીં પીવું.
ચાલ લે કે પી લે.
ના.
એટલે હું પાણી તાર ના પીવું જ મેં લેવ.
હા, અલે આ તારી પેલી સાયકલ પડી, ચેન ઉતરી જાય, મને તો ચડા દા દેજે.
એટલે આ ગરીબ હતો એટલે તું એને ઘેર લાવ્યો એમ?
ઓવા.
ચમ ઘેર લાવ્યો?
સામ ઈરો ગરીબ હતો ને એટલે મુકો માર ઘેર હેડ.
ઓય આવો બે ઓય આવો, ઓય આવો. તને ખબર હે તું અહીંયા એક લાઈન શું કહ્યું એમ મને બોલે એ ઓય ઓય તું ના બેસતો લે, તું ઉભો રે ભાઈ, તું ઉભો રે. હું કહું તું એને ઘેર ચમ લાવ્યો?
હા, ઈરો ગરીબ હતો એટલે.
ગરીબ હતો ઘેર લાવ્યો. તાર કાકા પાસે કેટલા પૈસા આવી તને ખબર હે? પૈસા રોજ પૈસા આવી અને તું આ ગરીબનો ઘેર લાવી મારી ઇજ્જત હું રે લે?
પણ કાકુ હો કાલે તમારું વાંધો હે?
ના, મારો વાંધો જ છે ને. અહીંના ગમે તે તું ક્ષેત્રમાં લઈને આવતો રહ્યો, શું ચાલે? મને હાલ હાલ કાઢી મેલ.
જો ઈરો જતો ને તો મુએ જતો રહીએ.
ચમ?
ઓવા, માર પક્કો ભાઈ બના.
અલે આ ગોડો, અલે આ ગરીબના વાદે તું આવું કરી એને કાઢવાની જગ્યાએ એને કાઢી મેલ, તું એ જતો રહે.
ઓવા.
હા રે, મને આપણે ક્ષેત્રનો કોમ કરાવશું, બધું કોમ કરા.
ના કાકા, ના, એનો ભણાયો હું મારા અંગા બેવડા સાયકલ લઈને લઈ આવવાની છે માર ગોળો.
અને નહીં લઈ આલું તો?
લઈ આવી જ પડશે.
અને નહીં લઈ આલું તું કરે કે
ઘર ઘર છોડીને જતો રહીએ.
તું એ જતો રહે?
ઓય ઓવા.
અલે આ ઓના વાદે કઈ ગોડો થયો લે, તું તો તારમાં બુદ્ધિ જ નહીં લે લગી રે લે.
નહીં, સાયકલ લઈ આવી પડશે, ઘર છોડીને જતો રહે ને.
એવું?
ઓવા.
અલે આ જબર કર્યું. અલે આ સાયકલ લાવવી જ પડશે, નહીં લઈ આલું તો?
લાવવી જ પડશે ને, ઘર છોડીને જતો રહીએ.
હા હા, તો સાયકલ તો હું લઈ આલું હો. હા, તો અને નિહાળ મેં કરવાનું કરું, આમ ક્ષેત્રમાં કામ કરાવીએ તો
ના ને, આમાં ગોળો.
એવું. હા હા, તને કાલથી બે જણા ઘરની હાથે જો જો અત્યારે ખાઈ લો ઘરમાં જઈને. એ મારો બેટો પેલો છોકરો મારો બેટો પેલા ભિખારી વાદે એના કે સાયકલ લાવીએ તો એના જેવી જેવી મારા સાયકલ લાવવી પડી. એવું કર્યું મારું કોઈ કરવું તો પછી જ મારે ગમે તે. મારા બેટો અલે તો જલે.
કાકા, આ બીજું સાયકલ કોને?
હા, તું રીહોણો નતો કે ઓના વડે સાયકલ લઈ આવ્યો, સાયકલ લઈ આવ્યો, એટલે સાયકલ લાવી ના ઓલે બીજું શું કરે તાણ?
કાકા, હવે તમે હાથા મોને મી.
માને ને જો તને નિહાળ હો, જો નિહાળ મા બેટા.
ઉવા. હા.
અરે રિહા રિહા કરતા હતા ને થેલો ભરાઈ દે, ભરાઈ દેજે બીજા પાછા પાછો હો. તમે ગમે તે બે
હા કાકા, મેં નેટી હેડ અર્જુન.
એ સાયકલ મસ્ત લાય કાકા.
હે એ બાંધો.
જો જો સાયકલ તો મસ્ત જ લાવી. મારા બેટો અરે ઓ નળા મને પણ કોઈક કરવું તો પડશે જ વાનું. હા, આજ નહીં તો કાલ ગમે તે કોઈક કરવું જ પડશે. હા, તો મને જવા દે શેતર મળો.
ઓય, તમા કાકો મા કાકો ના પતે તોય તને સાયકલ લઈ આવડાય ને.
હા હા, અને મને કાઢી મેલશી તો?
એ તો તું તો તન ગાડી માં છે તો હું એને આકરી જઈ ઘરમાં. નહીં, જે મને લઈ આલছি ને તન લઈ આલছি હવે.
હા.
લે કરન જો આડે.
હા.
હા.
લે દશામાં લેવા હેડે.
અને અને આની બાય ના.
ના લે, દશામાં વટ ચાલુ નહીં થતો હવે. પણ આ આપણે દશામાં નહીં લેવાનું, આપણે દશામાં વરત લેવાય.
અચ્છા. હા, અમે તો અમાર કાકુ કદી લેતા નહીં, પણ તારે લેવા જ કે.
લેવો હી આપણો.
હા, હેડો આપણે લઈએ.
દશામાં વરત લેવાથી શું થાય? એટલે જો આપણે ભણતરમાં આગળ જઈએ અને આપણા જીવન કશું પ્રોબ્લેમ ના આવે. દશામાં વરત લેવાથી કોઈક દુઃખ હોય ને એ મટી જાય.
હા.
ઓહો, લેવા નહીં.
અમાર
હા, લેજો તન. અમે જઈએ લેવા, દશામાં લેવા જવાનું.
હા.
આ મૂર્તિઓ લેવા જજો જજો, નકર પટી જાય. હાર કે કાકાને કેવા જઈએ કે દશામાં મૂર્તિ લેવા જવાનું, ના તો નહીં પાડે ને?
ના.
દશામાં વરત લેવાનું હોય આપણો.
ખબર નહીં, કાકા પૂછે તાના તો.
એ હા. એ તારી મન તો એક સાયકલ ઊભી કરી દે છે. વીરી, એક સાયકલ ઊભી કરી દે.
બસ.
બસ. અડો.
એ પેલા સાપરા મેલ દે. હાડો કે કાકા, અમે દશામાં વરત લઈએ.
હેડો કી એ.
તારી આ મારા બેટો પેલો વિરમ્યો ચોકથી લઈને આવ્યો હોય પેલા, એને તે શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. મારે તો ડબલ ડબલ ખર્ચા કરવા પડી, હવે શું કરવાનું ખબર પડતી નહીં. આવી ગયા જઈને ભણી ભણી આયા.
હા.
હા.
આ ઠેલા તો નાખ્યો તાણ
કેરો રાટા પેલા મેલી ના.
મારે જબર ભણી આવને કોઈ આવડે ના આવડતું હોય તો ક્ષેત્રમાં કામ કરા લઈ જઈએ ભાઈ.
ના આવડા જબર કાકા, મને શીખવાડ્યો.
આવડે હન બસ તાણ.
હા.
હા,
ઓ દશામાં વરત લેવાય.
દશામાં વરત લેવો.
ઓવા.
તું આવડો મોટો થયો, કદી કોઈને આપણા ઘરમાં દશામાં વરત લીધો
કાકા, લેવા શી વરત વાનો.
પણ એને લેવો હોય તો ઓય જો આવા નાટક બાટક નહીં કરવાના. દશામાં વરત બરત લેવાનું બરાબર. અમારે દશા લેવું હોય તો આ કદી આપણા ઘરમાં કોઈને લીધો નહીં. આપણે આટલા પૈસાવાળા છીએ તો કોઈ આપણને દુઃખ નહીં આવ્યું. એ બધું નાટક ચો કરવાનું હોય લે?
હા, એમના દશામાં મારા પૈસા તો પૈસા લઈ આલો કીધા.
કશું લઈ આવવાનું નહીં તો એ નહીં થાય, તાર કેવું કશું નહીં થાય બરોબર. હા, ભણાવું છું રાખ્યો એટલું ઓછું હોય તે અવળા અવળા ખર્ચા કરાવે તું એ વળી તારું ખાવા બંધ થઈ જાય, એનું ખાવા બંધ થઈ જાય. સોનામાં હેરાન કરો ઘરમાં આવી જાય દશામાં વાત લેવા. હેલો ઘરમાં સોનામાના. અલે મારે એ તો લઈને આવ્યો ચોકથી અને પાછું કે વરસ લેવાનો છે. આટલા બધા ખર્ચા તો કરવાના, આટલા બધા પૈસા તો આપણો દશામાં વરસ શું કે લેવા પડી? મને તો આટલા બે વાર રહે શાંતિ. હા.
લેજો. હા, નેહાની આબુ.
ના, મને તાવ આવ્યો, હું આવવાનો.
એ હા.
આ તારી આ ક્ષેત્રમાં મારું બેટું કેટલું પેલું ઉજી ગયું હ અને શું કરવાનું? અને આ મારા બેટા મજૂરો મારા બેટા દાંતરો નાસી નાસી થતો હોય. અને મારો બેટો પેલો હા આ ચલો નિહાર જેવો નહીં, તાવ આવે ને તે ઘેર હુઈ રહ્યો અને વીડિયાને ખબર ના પડે ને એટલે મને કોમ કરાવું. આ ભાઈ 4 નંબર વટાઈ પડશે કે આટલે મફતનું કોણ ખાવા હાલે? મને જવા દેજે હેડજે. મને 4 નંબર વટાવું અને આ એવું કોમ કરાવું ત્યારે ઘરના બસ છોડીને નાહી જાય. મને જવા દે હેડ. હું તો એમ તો ના તો ફોડું મોડું એટલે ઉડાડી દીધું. મારા બેટો કોમ બોમ કરતો નહીં. ઓય ઊભો થાય,
હા, એવું કોણ હે?
ઊભો થાય. શું થયું? હે
તાવ આવ્યો.
તાવ આવ્યો, નાટક કરીને હાથ જવું પડે એટલે ઊભું થાય. તાર વાઢવાની હે, એમને પૈસા નહીં આવતા વીડિયા વાદે વાદે બધું શું કરી હતી. તાર વાઢવાની હે
કાકા રવા દો કે હું આવું કરો, તાવ આવ્યો હોય
તમ હો તાવ આવ્યો એ જો અને વીડિયો નહીં એટલે તને કોમ કામ મેળવશે, નકર તું કોઈ કરી એવો નહીં. હેટ
વીરવાન એટલે હું કહી દી ને.
કે તો ના બોડું બોડું એટલે કાપી નાખ્યું. હજુ ઓળખતો નહીં એ તો એ ઘર છોડી નાખી જાય ને એટલે હું તને અડતો નહીં.
હા, નહીં કહું.
ન કે આટલે બધું ઊંઘ કરી ઉડાડી મેલું. હું તને ખબર નહીં, પહેલા હું ગુંડો હતો અને ગુંડામાં મારા પૈસા ભેગા કરે અને આ દશામાં પૈસા વરસ લેવાનું કહેતો ના, નકર આટલે ઘૂઘરી કાપી નાખી. એટલું રાખજે. હેટ કોમ કર હેટ.
તે પેલા અર્જુન ની હોય પેલા વીર્યુ બે આવે તો કહી દઈએ કે આપણે ન્યાનો નહીં આબાનું નહીં જવાનું. આ વીર્યા સાહેબ કહે છે અમારે આબાનું નહીં આબાનું.
હા ચાલ.
આપણે દશીમાં મેલવા જવાનો લે.
હા.
હા, અમે જઈએ તાર દશામાં લઈને આય.
અરે માં કાકુ બોલી.
હા, અને અર્જુન તો ન્યામાં નહીં આવે.
તાવ આવ્યો જબરજસ્તી નો.
તાવ આવ્યો?
ઓવા.
હે રાતે ને જાડે આપણે મોડું થવાનું હતું. હેડો.
તમે એ તો હેડો તા.
હા, સાહેબ ને કહેજે.
આ વાત તાર ફટફટ. હું આવું ને એટલી કરે
મને ચા વાગતા નહીં આવતું.
વાટ તમ નહીં આવડતું વાટ.
નહીં આવતું.
મારા બેટો કે કઈ વાત નહીં આવડતું વાટ. જો હું આવું એટલે કે આટલું ચાલુ પટાઈ દેજે, ને મારી મારી હા કાઢ નાખ્યો.
તારી કાકુ મને કેવો ત્રાસ આલ્યો હોય તો મને રહેવું એ ગમતું નહીં, પણ વીરિયાન લીધે રહું. તાવ આવ્યો કોમે જબ્બર તાપુ આવીને જાઉં ચક્કર આવી.
ઓહો બંકો તો હુઈ રહી લે, જબરજસ્ત કહેવાય હો. બધા મારા બેટો કોમ બમ કરવું નહીં, હુઈ રહેવું હોય, કશું કશું વાંચ્યું જ નહીં,
તાવ આવે તો ચક્કર આવતા હતા.
કશું તાવ આવ્યો નહીં. હેડ હેડ જે પેલા તને ગેસો પવરાવી પછી જોઈ રહી. હેડ કશું આવ્યું નહીં, મને બતાવી
કેવું આવું કરો, મને તાવ આવ્યો.
મફત નહીં આવતું એટલે પાણી બધે બેસો પાવાનું.
કાઢેલો કે મને તાવ આવ્યો.
એટલે હું તને કાઢવા લાવ્યો હું આટલો પેલો પૈસા મારા હી ને કોમ તો કરવું પડે તારે. બેસો બેસો ના પડે તો હું કરી તાર તું બસ લઈ લે હેડ. બેસો બેસો બધું પાવું પડે તારે. હું આટલો ઉભો બેસા મેલી જાય ફટફટ, કશું કોમ નહીં કરું બસ. મારે આટલો ઉભો રહ્યા છે, બીજી ડોલે ભરીને મોકલું.
તારી આ કાકુ તો જેવા મળે એ મને તો કઈ આવું જ ગમતું નહીં. આ એકલું કોમ કરે કરે કરી નાખે કાકો વેન તો જોઈએ સારું હતું.
અલ્યા તારી આ ભેંસ તો પી પેલી પાડાન મેલો હતી. આ તારી બધી ભેંસો પી રે.
જો લે, પીરે બેસો.
ઓહો બે.
કેટલી ડોલો ભરી ગયો? બે ભરી ગયો.
ઓહો
અલે આ તારી વિડીયો આવે, જલ્દી જલ્દી ઓના ખેતરમાં બે જલ્દી હુજા હુજા જલ્દી. અરે ખેતો ના પાછો વિડિયાન એ કઈ કરી જલ્દી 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 હુજા હુજા. હા હુજા, હા હુજા હો, હા હુજા. પછી બોલે ને તો માથું દબાવી ને કે ગોખડી દબાવી દે ઓળખજી, પછી ઓળખતો નહીં ઉભે.
કાકો કરી લે.
અલ્યા વિરમ, આના બચારાને તાવ આવ્યો હતો ને એટલે બચારાને માથું દબાઈ દઉં પાછું હો.
હા હા હા,
અને બસું યા
કશું કામ તો નતું કરી નાખ્યું? ના
ના કરાવું લે, કરાવતો શું? તારો ભાઈ બંધ છે, ઈ ભાઈ ગણ્યો હોય એટલે મારો કશું કામ કરાવાય ને? ના કરાવાય ને.
ના.
ત્યાં પછી હે તો હું કહું પાછો યા કાલે ન્યા ના લઈ જતો હો.
હા,
તમે એક દાડો જુआ વધારે આરામ કરાવવાનું હો. જા તું ઘરમાં જઈને ખાઈ લે હો, જા ખાઈ લે હો.
હું બનાવ્યું
આવું દાળ ભાત બનાવ્યા હી હો, ખાઈ લે તો જે હોય ખાઈ લે મજા હો.
મને ભાવતા ચાલ મને ખાવ, હું રમવા જાઉં.
હા રંભા જા, જે હોય ને ખાઈ લેવાનું, જે હોય કોમ કરી લેવાનું. મહિના છે ઓરખજી એના વાળે એવું કરી હતું.
કાકા, મને દશમા હોય એટલે પૈસા આપો કે આટલું કામ કરી તો એ
એ તો બોલતો જ ના, કોમ તો કરવું જ પડશે, બોલતો જ ના. સમજી ના હું તું ફટાફટ યા ઘરમાં આળું બાળું હોવા દેજે ને મારી મેં હા કાઢ નાખી. તારી મારું બેટું આ વિડીયો ઓને હું કોમ કરાવું ના તો કોક દા કહી દે તો લોચા પડશે ને તો વિડીયો ઘર છોડી દે. પણ વિડીયો ઘર છોડે ને એના મારી ઓના ઘર છોડાઈ દે. હું કરું કોઈક આઈડિયા મારવું પડશે, મારી બુદ્ધિ દોડાવી પડશે. હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી. અત્યાર સુધી બુદ્ધિ જ દોડાવી એમની. હા આઈડિયા આવ્યો, આરો આઈડિયા મારવા દે, મારું કોમ કરી દે. હા મને કહેવા દે. હા તારી અર્જુન, હું કહું મેં તને કાલ કોમ કરાયું ને બધું, એટલે હું તારા માફી માગું. કેમ કે મને ખબર નથી કે તું આ બચાવ ગરીબી ને તાંકાત આવું ના કરાય, એટલે હું તારા માટે માફી માગું. અને હું તાંકાત કદી તને કશું કોમ નહીં કરાવું હો. અને પેલો વીડિયો રહ્યો ને એ વીડિયો શિખર નિહાર જ્યો તો જ્યો, એટલે એ જ્યો. પણ હું કહું આમ તો તું પેલા જંગલવાળા મંદિરે દર્શન કરેલા કદી?
ના, ભાવ જ નહીં.
કદી નહીં પાડી? તો હું કહું હેર આબુ આપણે દર્શન કરવા જઈએ તાર હો.
હેડો.
અને પણ મારે પેલું ધોળું ખેંચ્યું તો એ લેવું પડશે પાછું, મારે ખબર નાખેલું હોય ને તો સારું લાગે. હું લેતા આવું હો.
હા,
લે તારી મને લાગે કાકો સુધરી ગયા. અલે યાર તારી ચાલ ના હોય લેવો ના, એ તો સુધરી ગયા છે કાકો.
અર્જુન, લે તૈયાર થઈ ગયો?
હા. ઓ વાહ.
એ તો જઈએ આપણે ફરવા. અને વિજયન કેવું નહીં, વિજયન તો લઈ જઈએ ને તો મારો બેટો ગોઠતો જ નહીં પછી તો. હો હેડ ફરવા જઈએ.
હા.
ઈકણ જંગલમાં મંદિર હે ને, ઈકણ જઈએ આગળ.
ઓ.
આપણે વધારે આગું નહીં, હેડીને જ જતું રહેવાનું રોડે રોડે. હો લે હેડ.
હા. કાકા, આપણે તો કેમ ફરવા જવાનું હોય?
આપણે તો માંગા તો હેડ. આપણે પેલા આયા હવે થઈને પેલો જંગલવાળો રસ્તો હે ને, એ થઈને જવાનું છે મંદિર દર્શન કરવા.
હા. કયો જંગલ વાળો રસ્તો?
ઓય થઈને જવાનું હેડ ને માંગા, હું તને લઈ જાઉં.
ઓય થાય
હેડ.
મંદિર જવાનો.
આ તો પેલો વીડિયો ને હાથ જતો રહ્યો એટલે અને પાછું તને તાવ આવ્યો હતો ને, એટલે હું તને ફરવા લઈને આવ્યો પાછું.
હા હા
પેલા દા તને કોમ કરાવ્યું ને પેલું નહોતું કરાવ્યું, એટલે હું કહું તને ફરવા લઈ જાઉં તો તું ખુશ થઈ જાય કે, એટલે ન કોમ તો પાછું
હા હા. હા, જંગલમાં ચમ ફરવા લઈને આયા મને?
પછી અલે આ જંગલમાં નહીં, આગળ મંદિર છે ને ઈ કઈ જવાનું. આ તો એક એટલે તને ખોટું ના લાગે ને, તને રી ના ચડે ને, એટલે હું તને ફરવા લઈને આવ્યો. હે તને લઈ જાઉં હેડ. હો આગળ થોડું આગળ જઈએ ને એટલે મંદિર આવી જાય.
હા.
હો લે જઈએ, મંદિર તો આવે જ છે ને. હે તને દર્શન કરાવી દઉં માતાજીના. જવાના તું પણ હું તો ભૂલી ગયો. અને આ અર્જુન લે આ તારી મને તો એવી તરસ લાગી હ, શું કરશું કે તરસ લાગી હે?
હા. મને તો આજ તો લાગી હા.
આ તે કોઈ ભાર્યો પાણી પાણી ચો મળે એવું?
ના.
અર્જુન અલે આ તનથી પાણી વાયકન તળાવ કેમ બોર ભાર્યો?
હા. ના.
આપણે થી જ જવાનું અંદર થઈને. પણ હું કર, તું અહીં બેસ અને હું પાણી ભરીને આવું.
હા.
હો આટલે હલતો ના, આટલે બેસી જા.
હા હા.
હો મને પાણી ભરવા જવા દે. અલે આ તારી પાણી ભરવા નહીં, હું પ્લાનથી આવ્યો હું. ઓને હવે હું કરું એ ખબર નહીં પડતી. મારા બેટો મારો છોકરો ને એને બુદ્ધિ જ નહીં કે ઓને ભાઈ ગાન દીધો, એને એટલી ખબર નહીં મિલકતમાં ભાગ પડાઈ જા. ગરીબને મારા બેટાને ઘરમાં ગાલ્યો બધું કે જે લે આવું સાયકલ લઈ આલી, સાયકલ માગે કે ભણાવવાનું ભણાવવાનું હોય લે. આ મારા છોકરાને તો ખબર નહીં પડતી, પણ મને ખબર પડી જાય મિલકતમાં ભાગ લઈ જા. એટલે ઓને હા કે પટાઈ તો નહીં દેવો એવું તો નહીં કરું, પણ ઓને મોઢું બોઢું બોધીને મેલ દઉં અને ઓછું બોછું બોધ દઉં, એટલે મને ખબર ના પડે, ઘરે ના ચડે. અને આ જંગલમાં કોણ આવવાનું હોય અને ઘેર આવે ને એવું કરી મેલું. હવે ઓને મોઢું બોઢું બોધીને હાથના બાદ બોધીને મેલ દઉં, મને જવા દે. બેઠો જ છે અવળો ફરીનો. પહેલાં કોઈક મેલું ભોડામથી બે ભન થઈ જાય, પણ કોઈ હોય નહીં. શું મેલું? ના મેલું નહીં, આવી બોધ દઉં.
હું કોણ? માં દશામાં. બની પતવા.
હવે આનું કોક કરવું પછી બે ફોન કરવા માટે શું કરું? હવે બે ફોન થઈ ગયો. હવે મને શું કરું? હવે તો કોઈ આવશે જ નહીં, પણ ના ના કોઈ નહીં આવે. હવે મને કરવા દે, જતું રહ્યા દે તો જવું ઘેર જ જતો રહો ડાયરેક્ટ. વિરમિયાને ખબર ના પડી જવો. અને પણ બીજું તો કોણ આવવાનું હોય જંગલમાં આવા? હેમાં તો જવા દે ઘેર, જે પડી
કે આ કાળા કળિયુગમાં મોણા મોણાનું હગું નહીં.
દશામાં વાતમાં કે મજા આવી જાય.
હા, મજા આવી તો દશામાં વટમાં. એટલે વીરે તો જોઈ લે.
એટલે તારી ખોરાવા આવો કીધે પેલા અર્જુને ખોવાઈ ગયો.
ચોકન કનો ચાલો ખોવાઈ ગયો.
અરે હમણાં જ તેને ખોવાઈ ગયો.
ચોકન ખોવાઈ ગયું.
મા કાકા ગાડી મેલી શીખબર ને જતો રહ્યો, શીખે ખબર નહીં હું થયું.
નહીં કર.
તમે ખોરાવા આવે હેડો.
હેડ્યો છે અર્જુને.
આ પેલા જંગલમાં જઈએ, ઈકનમાં કાકો ચોક મિલ્યા હોય તો.
કાકા પર વિશ્વાસ નહીં તાર?
ના.
હા, તને જવા દે.
બેટા.
આવડા વાગા ને ત્યાં ઢીલી ઉતરી જાય છે મને. એ તોય દેખાતો નહીં. આ જોતો રહેજે. આપણે જોડિયામ જાવું હે? અરે ઓલે.
હા, પેલા જોડિયામાં છે.
હા, ઇકલ જી, આ ઇકલ એ સાઈડ જ છે.
આ ઓમાં જઈએ જે કોઈ ચોક સબરા બાપરા હંતા દીધો હોય.
કાકા પૂરા કર કન.
હા, હોય તને ઊભી કરી દી.
ચાહે કોઈ પૂરા સાયકલ ઓ બાકી
સાઈડમાં કરી દે. આ મોય લઈ જાવી ના હોય પેલા ખાન.
ના લે, અંદર તો ચાર બાર હશે. નહીં અડન. આ જંતર હશે.
મને એટલું બધું વિશ્વાસ નહીં, પણ આ તો મિલ્યા હોય.
હા હા, તો અંદર ઉગવા છે.
હડે અમાર કાકો રે ને, એટલે એના પર જબર વિશે બતા, એટલે ચોક મિલ્યા હોય.
હમ. હા હા, રડ.
આ તારી પેલા નાખીને તો આવ્યો હું, હવે કોઈ ખબર તો નહીં પડે, જંગલમાં મિલીને આવ્યો હું. હવે યાર ઘેર જઈને બેસી જાઉં, કોઈ ખબર ના પડે ના. હવે તમે તો ઘેર જવા દે.
યાન તો હટકતા હેડા ન કઈ નાહી જા.
અલે એ સોથી લાઈફ નાઈ જતો હશે.
તાન ઓવે તો નાહી જાય. ઓ કાકા વધારે તાસ આલ્યો તો જતોય રે,
ના જતો રે લે,
જતોય રે તો.
ના જતો રહ્યો તો મુગે તો જળશે.
અલે ઓલે હે એક આમ જા, હું આમ જાઉં, તું એની આમ જા, હું આમ જાઉં.
હા હે
જો હારો હતો અને તું જતો રે. મામા ભાઈ જરી જાય આ સચો ગોવા દે તો.
પછી
આ તારી અર્જુને જડતો જ નહીં. શિખર તો ખોવાઈ ગયો. ઓબો જોવા જો આગળ તો કુવા તો. અલે આ તારી અર્જુને જડતો જ નહીં. આ કોને નાઈ દીધો છે? આગળ નાઈ દીધો શિખર. આગળ આવતો રહ્યો, આગળ તો આવતો જ ના રહ્યો. ઘેર હારું હતું લે તો જો શિખર.
એ તારી અર્જુને શું જોઈ લે? શીખર જતો જ નહીં. પેલા વીડિયા એ બાઈક પરથી નહીં શિખર ચોકન જોવે છે હવે અર્જુન. પેલો અર્જુન માં તું આમ જોવા જા દેજે. તારી અર્જુન તોય ના જાડે.
તારી અર્જુને
એ કરે જરા, અરે રનિલ જરા, અરે ના જડે લે, હું તો થયું હોય ગયો છે રાખું મેદાન ખોળી.
ના ના નહીં જડ્યો. હું ઠેઠ પેલાવડી ગયા નહીં જડ્યો.
અલે આ તારી હેજી ઓકે ઓકે હવે હું આમ ગયો ઘેર સાઈડ હેડો સાયકલ લઈ.
હેડો ઘેર સાહેબ જઈએ. જો કે વખતથી જતો રહ્યો હતો ઈકણ.
આ તો પેલા સાપરા બાપરા ચોક બેહ્યો હોય.
ઓવા તુજી કાઢી તો મેલ્યા ના હોય.
અલે ઓલે કોઈ નેટ નેટ કરે તાર ભાઈ મળે તો.
ઓવા
હા, હવે પેલાનો ખેલ્યા ખતમ ખતમ તો મય તો નહીં નાખ્યો, પણ ખાલી એના જંગલમાં નાખીને બધીને આવતો રહ્યો. હવે આ બીજા બીજા કશું ખબર પડશે જ નહીં. હવે મને તો શાંતિ શેતમ થઈને આવવા દે, પછી વાત. હા, મને તો શેતમ જવા દે, શેતમમાં જોતા આવું, બધું કામ કરતા આવું.
અલે આ તારી અર્જુન તો તોય દેખો ના તાન જડો તાન.
જીએ જડ્યો જ નહીં જોય. હે તાર કાકો બાજી હજી.
હા હા
આ તારી આ ચાર ડબ્બા મને તો ચૂંટવા દેજે હેજે. હા, આ ચારે એટલી થઈ ગઈ ને તો કોઈ ખબર પડતી નહીં. હા, ના ના વાંધો નહીં. બસ મને તો હવે ઘેર જવા દે હેડ. ચાર તો ચૂંટી નાખી, હા જવા દે ઘેર હેડ. તારી મને તો જલ્દી જલ્દી હવે ઘેર જવા દે હેડ. પેલાને તો ઓળ કરી નાખ્યો. હા હા હા, મને તો માથું ચડ્યું. હોય છે.
હા, અર્જુન જઈ ગયો.
હા, તમ અર્જુન ના અરે તારા ઘરે નિહાળ નહીં આવ્યો?
નહીં આવી ને તારા તો કે હું ઘેર આવું.
અલે આ અર્જુન તો હું જ ખોળું હું લે, કઈનો ખોળું હું કહું
હું જ ખો અમે ત્રણ ત્રણ તને સાયકલ લઈને ફરી વળ્યા.
પણ અલે તને ચો જોશે લે?
ખબર નહીં.
ખોળવા જતા ચોકન જતા?
ઓવા પેલા અંધારિયામ ને પેલા જોડિયામ બોડિયામ બધા જઈ દઈએ.
અંધારે
ના, મને લાગે અરે કેવું છે ખબર હે? એને આપણે દશામાં વ્રત લે ના પાડી હતી ને, એટલે દશામાં વ્રત તો ચાલી ચોક જોઈ ચાલે આવશે પાછું.
ના જીવાય કણ ના કઈ જીવો આમ જીવા તો.
નહીં ગયો? હા, હેડ ને તને જો જોવો હોય તો આવશે પાછું. એને જો જોયું તો પાછું તો આવવાનું જ છે કે
પણ કાકા તમે કઈ જોઈ છે જો.
નહીં? કઈ જો મને તો કે ચોય હું જોયો જ નતો, ઘેર હતો તે હું ઊંઘું તા હો. હા, હું તો ઊંઘવા દે. હા, તો તમે જો ખોળો હોય તો.
હારું, અલે આ તારી આ તો કાકો કે હું નહીં પાડી. લે
હા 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 અરે હું થયું લે મને તો. હા
અલ્યા ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, ડોક્ટરના રિપોર્ટ બધા ખોટા રે પડે.
હા, અરે લોહી. હા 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 હા
કાકા, હું થયું? મોઢામાં રોય, મોઢામાં રોય તમાર.
હા
કાકા, મોઢામાં રોય.
હા હા, અરે રહેવાતું નહીં.
કાકા, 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 કાકા,
હા હા, અરે વિરમ્યા, હા, મને કોક થાય લે. હા, શું થાય તમે કાકા?
કાકા, હું થાય?
શું કહું થાય? કોક સાચી બોલે તો બધા. હા
તમે પેલા દશામાં ના લઈ આલે ને એટલે એવું થયું.
હા, એવું.
હોવે.
હા,
આ વિરમ કાકા, હું થયું? મોઢામાં લોહી આવે.
અલે આ તારી વાનંદ બધી કાઢી કાચી ના આવ્યો, હું પૂછવા દે. અલે આ એ અલે તું કલ તને બિહાર તો પછી તું કલ તો જતો રહેતો.
હા કાકા, કોકને મને મોઢું મોઢું બધું બાંધી દીધું પછી દશામાં
પાત્ર થશે. અને હા.
હા, તો પછી.
માં કાકો ને અમે આવતા હતા ને તો મારા કાકો કહે હું તને જંગલમાં ફરવા જતો, તેરા પાણી ભરવા જાય ને પછી હું બેહર્યો તો ને તો કોક પાછળ આવ્યો, મને બાંધી દીધો ને પછી આગળ ખબર નહીં મને. તમે કોણ હો? ઉપર તો તું જા ભાઈ. અરે તારે કોણ હતું લે? જય દશામાં, તમે મને બચાયો છોકરા રૂપમાં એટલે સારું કરજો. જય દશામાં, આવું તો હું તો ઘરે પાડું ને આવા જંગલમાં તો જય દશામાં મને ઘેર મોકલી દેજો. એક છોકરો ન્યાન ચકલો ને એને મારા હાથ ને બાદ બધું વખોડ્યા, પછી કે ઉપર જો, પછી હું ઉપર જોઈને તો ગાયબ થઈ ગયું.
હા હા, એવું આટલા જંગલમાં આવ્યો છે ને આટલે
ઓહો, મન દફ એક છોકરા હાથમાં છોડ્યા, પછી મને દશામાં એ રસ્તોમાં બતાવ્યો અને મને દમા ખબર હતી બતાવ્યો અને મને દમા ખબર હતી કે દશામાં છે, એટલે દશામાં મને રસ્તો બતાવ્યો ને હેરા આટલા દી કોઈક છોકરો એમ પછી પાછું જતું રહ્યું તું.
એવું થયું.
ઓહો,
જય દશામાં, મારી ભૂલ થઈ ગઈ અને તમારા ભક્ત સાથે આવું કર્યું. અર્જુન, તારા તો હીએ જેવું કર્યું તું, મને માફ કરી દેજે. હું તને બોધીની મિલ્યા હતો, મારો પ્લાન હતો. જય દશામાં, મને હોશ કરી દો. આજ પછી હું કદી કોઈને આજના ગરીબને હેરાન નહીં કરું અને તમારા વરત લેવા દયો અને કદી આવું નહીં કરું. જય દશામાં, મને માફ કરી દો. અર્જુન, મને મારે મી કરી એના પર પછતાવો હો અને આજથી તું લે આટલે બે જા અને આજથી તું ઓલો ભાઈ મારા છોકરા જેવું રાખ્યો ને અને તમે બે પેલું કદી કરવું નહીં હો.
હા
અને આપણે દશામાં વરસની કેટલી વાર હવે?
હા, બે ત્રણ દાડા જ છે કાકા. કાલ સોમવાર, કાલ કાકા
ના
પતી જવાય કે ચા પેલી હ કાલ ચાલુ થાય ને તો કાલ દશામાં મૂર્તિ લાવી દેજો હો.
કાલ ચાલુ થાય.
અને
આટલા દે પછી કાલ તો કાલથી હવારે મેલા પછી.
હા હા, તે હવે તાણ આપણે ત્રણ જણા જઈએ અને અત્યારે દશામાં મૂર્તિ લેતા આવીએ તાણ હો.
હા હા.
હવે લેતા આવીએ. જય દશામાં, મને માફ કરી દેજો.
આગળ જો તમે.